સોનાના ભાવમાં હાહાકાર મિત્રો, ત્રીસ હજાર રૂપિયાનો સોનાના ભાવની અંદર મહાભયંકર ઉછાળો. મિત્રો, સોના અને ચાંદીની બજારની અંદર મહાભયંકર ઉથલ પાથલનો માહોલ જોવા મળી રહ્યો છે. નમસ્કાર મિત્રો, સોના ચાંદીના ભાવને લઈને એક તાજા મહત્વના મોટા સમાચાર આવી ગયા છે, જેમાં મિત્રો આજે વાત કરીએ તો સોના અને ચાંદીની અંદર ફરી એકવાર મહત્તમ સપાટીએ સોના અને ચાંદીનો ભાવ ટકેલો હતો, પરંતુ મિત્રો આજે ફરી એકવાર બજાર ખુલતાની સાથે જ સોના તેમજ ચાંદીના ભાવની અંદર ફરી એકવાર ભયંકર ઘટાડ વધારો જોવા મળી રહ્યો છે. તો એવામાં મિત્રો હવે સવાલ એ થાય કે સોના અને ચાંદીના ભાવની અંદર વધારો દરરોજ થઈ રહ્યો છે, તો સોના અને ચાંદીની અંદર ઘટાડો ક્યારે થશે? અત્યારે મિત્રો વાત કરીએ તો સોનું ખૂબ જ મોંઘું છે. સોનું અત્યારે ખાલી મધ્યમ વર્ગ નહીં પરંતુ ઉચ્ચ વર્ગની પણ પકડની બહાર જઈ રહ્યો છે સોનાનો ભાવ. તો મિત્રો સોનાનો ભાવ ક્યારે ઘટશે તેની આપણે આ વિડીયોની અંદર મહત્વની વાત કરવાના છીએ. તેમજ મિત્રો આજે વાત કરીએ તો સોનાના ભાવની અંદર પ્રતિ સો ગ્રામ સોનાના ભાવમાં લગભગ ત્રીસ હજાર રૂપિયા જેટલો ભયંકર વધારો જોવા મળી રહ્યો છે, જેના લીધે મિત્રો સોનાના ભાવની અંદર હાહાકાર મચી ગયો છે અને બજારમાં પણ સોના અને ચાંદીની જ્વેલરીની જે ખરીદીમાં પણ થોડીક અસર જોવા મળી રહી છે. જે મિત્રો ચાંદી અને સોનાના ભાવની વધારાને કારણે ગ્રાહકોને મિત્રો અત્યારે ખૂબ જ તકલીફ થઈ રહી છે કે અત્યારે સોનું ખરીદવું અથવા તો થોડી રાહ જોવી, જેથી કરીને વધારે ફાયદો થઈ શકે. પરંતુ મિત્રો વાત કરીએ તો સોના અને ચાંદીના ભાવની અંદર દિવસે ને દિવસે વધારો જોવા મળી રહ્યો છે, જેમાં મિત્રો આજે બજાર ખુલતાની સાથે જ આંતરરાષ્ટ્રીય બજારની અંદર પણ સોના અને ચાંદીના ભાવની અંદર ભયંકર કડાકો જોવા મળી રહ્યો છે. તેમજ મિત્રો આગામી સમયની અંદર પણ સોના અને ચાંદીના ભાવની અંદર વધારો આવી શકે છે તેવી પણ નિષ્ણાતો દ્વારા માહિતી આપવામાં આવી છે.
તો વાત કરીએ તો મિત્રો, છેલ્લા કેટલાક સમયથી ચાંદીના ભાવમાં સતત વધારો થઈ રહ્યો છે અને નિષ્ણાંતો હવે માને છે કે આવી જ રીતના બે હજાર પચીસમાં જે વલણ ચાલુ રહ્યું તે મિત્રો બે હજાર છવ્વીસમાં પણ ચાલુ રહી શકે છે. અને ભારતીય રૂપિયામાં ચાંદીના ભાવ જોઈએ તો બે હજાર છવ્વીસની અંદર પ્રતિ કિલોગ્રામ બે પોઈન્ટ પચીસ લાખથી લઈને બે પોઈન્ટ પચાસ લાખ સુધી જઈ શકે છે તેવા પણ મિત્રો અત્યારે હાલ સમાચાર આવી ગયા છે. અને કોમોડિટી બજારના નિષ્ણાંતોના મતે ચાંદીના ભાવને સૌથી મોટો ટેકો મિત્રો ઔદ્યોગિક માંગમાંથી મળી રહ્યો છે, તેના લીધે મિત્રો સોના અને ચાંદીનો ભાવ વધી રહ્યો છે. તેમજ મિત્રો સોલર પેનલ, ઇલેક્ટ્રિક વાહનો અને ઇલેક્ટ્રોનિક્સ જેવા ક્ષેત્રોમાં ચાંદીનો ઉપયોગ ઝડપથી વધી રહ્યો છે. આ ઉપરાંત ગ્રીન એનર્જીમાં વધતા વૈશ્વિક રોકાણો પણ ચાંદીની મજબૂતીની માંગમાં મજબૂત માંગમાં મિત્રો ફાળો આપી રહ્યા છે. અને નિષ્ણાંતો એમ કહે છે કે મિત્રો સોના અને ચાંદીના ભાવની અંદર જો અમેરિકા અને યુરોપમાં વ્યાજ દરમાં ઘટાડો થશે તો રોકાણકારો સુરક્ષિત વિકલ્પો તરફ વળશે. આનાથી સોના અને ચાંદીના અંદર રોકાણકારો વધી શકે છે અને રોકાણ વધી શકે છે. તેથી ડોલર નબળો પડવાની અને વૈશ્વિક આર્થિક અનિશ્ચિતતા પણ એક મહત્વપૂર્ણ પરિબળ માનવામાં આવે છે.
તેના લીધે મિત્રો, સોના અને ચાંદીનો ભાવ ફરી એક વખત વધી શકે છે તેવા પણ મિત્રો હાલ સમાચાર આવી ગયા છે. જોકે મિત્રો, એવી ચેતવણી આપી રહ્યા છે નિષ્ણાંતો કે આટલા તીવ્ર વધારા પછી બજાર અસ્થિર રહી શકે છે. નફા બુકિંગને કારણે ટૂંકા ગાળામાં ભાવમાં પણ ઘટાડો થઈ શકે છે. ચાંદીના ભાવ સુધરીને એક લાખ ઇઠ્ઠોતેર હજારની લાખ એક લાખ ઇઠ્ઠોતેર હજારની સપાટીએ પહોંચી શકે તેવી પણ શક્યતાઓ જોવા મળી રહી છે. રોકાણકારોને સાવધ રહેવાની સલાહ પણ આપવામાં આવી છે. ચાંદીમાં રોકાણ કરતી વખતે લાંબા ગાળાનો વિચાર રાખવો અને એક સાથે રોકાણ કરવાને બદલે તબક્કાવાર રોકાણ કરવું મહત્વપૂર્ણ છે. એટલે મિત્રો, તબક્કાવાર રોકાણ કરીએ તો આપણને વધારેમાં વધારે ફાયદો થઈ શકે છે. અને મિત્રો, જોઈએ તો વર્તમાન વલણોને જોતા ચાંદી બે હજાર છવ્વીસમાં ભારતીય બજારમાં નવો રેકોર્ડ બનાવી શકે છે, પરંતુ જોખમોને અવગણવું પણ સમજદારી ભર્યું છે, જેના લીધે મિત્રો સોના અને ચાંદીના ભાવ વધી શકે છે. અને મિત્રો, સોનું એક લાખને સાઠ રૂપિયાના સ્તરે સ્પર્શ કરી શકે છે તેવા પણ મિત્રો નિષ્ણાતો દ્વારા માહિતી આપવામાં આવી છે. બે હજાર છવ્વીસ માટે સોનાના ભાવ અંગે નિષ્ણાંતો હકારાત્મક રહે છે. ભારતમાં સોનાના ભાવ નવા રેકોર્ડ સ્તરે દરરોજને દરરોજ પહોંચી રહ્યા છે. એવામાં મિત્રો, વિશ્લેષકો આગાહી કરે છે કે બે હજાર છવ્વીસમાં સોનાના ભાવ એક પોઈન્ટ ચાલીસ લાખથી લઈને એક પોઈન્ટ સાઠ લાખ પ્રતિ દસ ગ્રામની વચ્ચે હોઈ શકે છે. સોના માટે સૌથી મોટો ટેકો કેન્દ્રીય બેન્કો દ્વારા સતત ખરીદીથી મળી રહ્યો છે. મિત્રો, અલગ અલગ વિદેશમાંથી મિત્રો અલગ અલગ દેશમાં સોના અને ચાંદીની જે કેન્દ્રીય બેન્કો ખરીદી કરી રહી છે તેના લીધે ઘણા સમયથી સોના અને ચાંદીનો ભાવ વધી રહ્યો છે. અને આ ઉપરાંત જો અમેરિકા અને યુરોપમાં વ્યાજ દરની અંદર મિત્રો ઘટાડો કરવામાં આવે તો સુરક્ષિત રોકાણ તરીકે સોનાની માંગ વધુ વધી શકે છે. જેમાં મિત્રો વાત કરીએ તો ડિસેમ્બર મહિનાની જે અમેરિકાની અંદર ફેડ વ્યાજદરની મિટિંગ ચાલતી હોય છે, દર મહિને મિત્રો ફેડ વ્યાજદરની મિટિંગ હોય છે, તેની અંદર વ્યાજદરની અંદર જો વધારો કરવામાં આવે તો સોના અને ચાંદીના ભાવમાં ઘટાડો થાય, પરંતુ જો વ્યાજદરની અંદર ઘટાડો થાય તો લોકો સોના અને ચાંદીની અંદર રોકાણને સુરક્ષિત માને છે અને તેથી માંગમાં વધારો થવાને લીધે સોના અને ચાંદીનો ભાવ વધારા તરફ જઈ રહ્યો હોય એવું દર વખતે થતું હોય છે મિત્રો.
અને આ વર્ષે પણ મિત્રો એવું જ બની શકે છે. અને મિત્રો, વાત કરીએ તો છેલ્લા એક વર્ષમાં રોકાણકારોએ ચાંદીની અંદરથી ગજબનું રિટર્ન મેળવ્યું છે. આમ જોવા જોઈએ તો મિત્રો, સોનાને સલામત રોકાણ માનવામાં આવે છે, પરંતુ વર્ષ બે હજાર પચીસમાં ચાંદીમાં વધારે ગ્રોથ જોવા મળી રહ્યો છે. મિત્રો, ચાંદીએ લગભગ બમણાથી પણ વધારે ગ્રોથ આપ્યું છે, કારણ કે મિત્રો ચાંદીનો ભાવ જાન્યુઆરી બે હજાર પચીસની અંદર નેવ હજારની સપાટી હતો, પરંતુ અત્યારે મિત્રો જોઈએ તો ડિસેમ્બર મહિનાના છેલ્લા કેટલાક દિવસોની અંદર ચાંદીનો ભાવ મિત્રો બે લાખ ને ત્રણ હજારથી લઈને સાત હજાર સુધી ટ્રેડ કરી રહ્યો છે. તેથી મિત્રો ચાંદીએ આ વર્ષે વધારેમાં વધારે પ્રમાણમાં રિટર્ન્સ આપ્યું છે. અને મિત્રો ચાંદી હવે માત્ર એક કિંમતી ધાતુ નથી, પરંતુ તે ટેકનોલોજી, ગ્રીન એનર્જી અને વ્યૂહાત્મક જરૂરિયાતો માટે પણ એક મહત્વપૂર્ણ ધાતુ બની ગઈ છે. આ જ કારણ છે કે તેની કિંમતોમાં વધારો ફક્ત અટકળો દ્વારા જ નહીં, પરંતુ મજબૂત માંગ અને સપ્લાયને લીધે મિત્રો વધારે જોવા મળી રહ્યો છે. અને મિત્રો, વાત કરીએ તો રિપોર્ટ મુજબ મિત્રો, ચાંદીની માંગ હવે ફક્ત ઘરેણાં સુધી મર્યાદિત નથી. સોના, સોલાર પેનલ, ઇલેક્ટ્રિક વાહનો, ડેટા સેન્ટર, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એટલે કે એઆઈ અને ડિફેન્સ સેક્ટરોમાં તેનો ઝડપથી ઉપયોગ વધી રહ્યો છે. તેના લીધે મિત્રો, સોના અને ચાંદીના ભાવની અંદર વધારો થયો છે. અને ખાસ કરીને ચાંદીના ભાવની અંદર વધારો થવાનું મુખ્ય કારણ પણ એ જ છે કે ચાંદીની માંગમાં વધારો થયો છે અને મિત્રો, પુરવઠો ઓછો હોવાને લીધે ચાંદીના ભાવની અંદર વધારો જોવા મળી રહ્યો છે. અને મિત્રો, આગળ વાત કરીએ તો અમેરિકાએ ચાંદીને ક્રિટિકલ મિનરલનો દરજ્જો આપ્યો છે, જેનાથી તેનું વ્યૂહાત્મક મહત્વ પણ વધી રહ્યું છે.
તેના લીધે મિત્રો, દિવસે ને દિવસે સોના અને ચાંદીના ભાવમાં ભરખમ વધારો જોવા મળી રહ્યો છે. અને હવે મિત્રો, આપણે આજના સોના અને ચાંદીના ભાવની વાત કરીશું કે આજના બાવીસ કેરેટ, ચોવીસ કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે.
જેની અંદર મિત્રો, સૌપ્રથમ આજે આપણે બાવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીશું તો એક ગ્રામ સોનાના ભાવ છે આજે તેર હજાર જીરો ચાલીસ રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ એક લાખ ત્રીસ હજાર ત્રણસો ચાલીસ રૂપિયા, જ્યારે સો ગ્રામ સોનાના ભાવ મિત્રો જોઈએ તો તેર લાખ ત્રણ હજાર ચારસો રૂપિયા જોવા મળી રહ્યા છે. જે મિત્રો, કાલની તુલનામાં જોઈએ તો આજે સો ગ્રામ સોનાના ભાવમાં આજે ઓગણીસ હજાર ત્રણસો ને વીસ રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે. તેમજ મિત્રો, આજના ચોવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો એક ગ્રામ સોનાના ભાવ છે આજે ચૌદ હજાર ત્રણસો પંચોતેર રૂપિયા, દસ ગ્રામ સોનું એક લાખ તેતાલીસ હજાર સાતસો પચાસ રૂપિયામાં, જ્યારે સો ગ્રામ સોનાના ભાવ ચૌદ લાખ સાડત્રીસ હજાર પાંચસો રૂપિયા જોવા મળી રહ્યા છે. જે મિત્રો, કાલની તુલનામાં જોઈએ તો ચોવીસ કેરેટના આજે સો ગ્રામ સોનાના ભાવની અંદર મિત્રો એકવીસ હજાર આઠસો ને સિત્તેર રૂપિયાનો ભયંકર વધારો જોવા મળી રહ્યો છે. તેમજ મિત્રો, આજના ચાંદીના ભાવની પણ વાત કરી લે કે આજના એક કિલો ચાંદીનો શું ભાવ ચાલી રહ્યો છે, તો મિત્રો, એક ગ્રામ ચાંદીના ભાવ છે આજે બસો અઢાર રૂપિયા, દસ ગ્રામ ચાંદી બે હજાર એકસો છ્યાસી રૂપિયામાં, જ્યારે સો ગ્રામ ચાંદીના ભાવ એકવીસ હજાર આઠસો સાઠ રૂપિયા અને એક કિલો ચાંદીનો ભાવ બે લાખ અઢાર હજાર છસો રૂપિયા જોવા મળી રહ્યો છે. જે મિત્રો, કાલની તુલનામાં જોઈએ તો આજે ચાંદીના ભાવની અંદર પણ ફરી એકવાર વધારો જોવા મળી રહ્યો છે. તેમજ મિત્રો, આગામી સમયની અંદર પણ સોના ચાંદીના ભાવને લઈને એક મહત્વના સમાચાર આવી શકે છે, જેની અંદર સોના અને ચાંદીનો ભાવ ફરી એકવાર પોતાની મહત્તમ સપાટી કુદાવીને એક નવો રેકોર્ડ પણ બનાવી શકે છે તેવી પણ મિત્રો જાણકારી આપવામાં આવી છે અને આગળ પણ હજુ તાજા એવા સમાચાર પણ આવી શકે છે. તેમજ મિત્રો, વાત કરીએ તો તમે પણ તમારા શહેરના સોના ચાંદીના ભાવ જાણવા માંગતા હોય તો મિત્રો, કમેન્ટ બોક્સની અંદર તમારા શહેરનું નામ લખી દેજો, જેથી કરીને તમારા શહેરના પણ આજના સોનાના ભાવ અને ચાંદીના ભાવ મિત્રો શું ચાલી રહ્યા છે તે મિત્રો તમારા સુધી મળી રહે. તેમજ મિત્રો, દરરોજના સોના ચાંદીના તાજા ભાવ મેળવવા માટે અમારી આ YouTube channel B J golden and silver ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન દબાવી દેજો.